એ માં, મારી કડ ભાંગી ગઈ. આ પોતા કરી કરીને તો કડ દુખવા માંડી. કયે પૂરા થાય પોતા? હજી તો અડધે જ પોગી સૌ. હજી તો કપડા એટલા હુકવાના પડ્યા છે. સારું થયું ધોવાય તો ગયા, માંડ માંડ ધોવાણા. પછી મેં કીધું આ પોતા કરી લો, પણ અડધા જ થયા ત્યાં તો કડ ફાટવા માંડી. આના કરતા નાનું મકાન હતું ને એ સારું હતું. એ 10 મિનિટમાં કચરા પોતા બધું થઈ જાય. અને આ મોટું મકાન લઈને તો ગાંઠની હોળી કરી. હું જીગુ ભાભી, હજી પોતા નથી મરાઈ રહ્યા? નણંદબા, તમે આવી ગયા, સારું થયું લ્યો આવી ગયા તે. આ થોડાક પોતા બાકી છે એ મને મરવો ને. ભાભી, તમારું આવું મોઢું કેમ થઈ ગયું? નણંદબા, જોવો ને, હવારની ઉઠીને કપડાં ધોતી હતી, કપડાં ધોવાઈ રહ્યા પછી મેં કીધું મોઢું થઈ જાય પેલા કચરા પોતા કરું. કચરા કાઢ્યા, હવે પોતા અડધા થયા તો મારી કડ ફાટવા માંડી છે. થોડી વાંકી વળી ગઈ એટલી કડ દુખે છે. પોતા થોડાક બાકી છે એ મારી ગયો ને વળી. તમે એટલા પોતા મારી ગયો ને તો હું ધાબે જઈને કપડાં હુકાઈ આવું. ભાભી, હું પોતા તો મારી દેત, પણ હું આવી છું ને મારે હજી લેપટોપ ઉપર કામ બાકી છે. હવે કામ અર્જન્ટ કરીને દેવું પડે એમ છે, નહીતર તમને હું પોતા મારી દેત. હવે ક્યાં એટલું બધું ઝાઝું કામ બાકી છે? ખાલી કપડાં હુકવવાના ને એટલા પોતા બાકી છે. હવે મોઢું તો હરખું કરો. તો ઘેરે મહેમાન આવી છે તો એમ કે આ વહુને શું થયું, કેમ આવું મોઢું છે? મોઢું તો મારે એવું નહોતું કરવું, પણ એટલી થાકી ગઈ હતી ને એટલી કઈ દુખતી હતી ને તે એવું મોઢું થઈ ગયું. લ્યો, હવે રેડી થઈ ગયું ને, હરખું કરી નાખ્યું મોઢું. પ્લીઝ નણંદબા, 5 મિનિટ થાય પોતું મારતા. તમે એટલું પોતું મારી ગયો ને ત્યાં હું ધાબે જઈને કપડાં હુકાઈ આવું. ભાભી, મેં તમને કીધું તો ખરું, મારે લેપટોપમાં કામ છે ને એ અર્જન્ટ દેવાનું છે. જો અત્યારે કામ નહીં કરું તો મોડું થઈ જાય. મારે ઉપરવાળા જે મારા બોસ છે ને એ મને ખીજાય, એટલે હું તમને પોતું નહીં કરી દઉં. પણ તમે પોતું કરો છો તો 5 મિનિટ વધારે કરી નાખો ને પોતું તમે. હું પોતું મારતી જ હતી, અડધું લાગી ગયું, પણ કડ એટલી દુખવા મળી ને ફાટવા મળી ને કે એની વાત જ જવા દો. એટલે તો હું ત્યાં એમને વાંકી ઊભી રહી ગઈ હતી અને મોઢું એવું થઈ ગયું હતું. નકર તો અત્યારે પોતું લાગી ગયું હોત, જો આ કડ ન દુખતી હોત ને તો. એ ભગવાન, આના કરતા નાનું મકાન હતું ને એ સારું હતું. આવડું મોટું મકાન લઈને આ માસડો બે માળનો ખડકીને કચરા પોતા કરું ને ત્યાં તો હાવ થાકીને ઠે થઈ જાઉં છું. આના કરતા નાનું મકાન હતું ને સારું હતું. ભાભી, મોટા મકાનનો ઢઢો તો તમારે હતો, ઠીક આપણે નાના મકાનમાં રહેતા હતા. તે તો તમે ઉપાડે આવ્યા હતા, ફલાણાને મોટું મકાન થઈ ગયું, આ ઓલા સગા સંબંધીને થઈ ગયું, ભાઈઓનાને મોટા મકાન થઈ ગયા, આપણે કેદી થાય? તે તો વાહે પડી ગયા હતા હસોડા, મોટું મકાન લ્યો, મોટું મકાન લ્યો. હવે કરો કામ. તે તો મેં આવું વિચાર્યું નહોતું કે મોટું મકાન લઈને એટલું બધું કામ કરવું જોઈએ ને મારું શરીર દુખવા મળશે ને કઈડ દુખવા મળશે ને હું નવરી બપોર લગી નહીં થાવ. તે તો મને આવું કઈ મગજમાંય નહોતું, નકર તો હું કહેતો જ નહીં કે મોટું મકાન લ્યો એમ.
એ તમને મોટા મકાનનો ઢઢો હતો, તમે કીધું તું, તો હવે કામ કરો અને ભોગવો. અમે શું કરીએ એમાં? તે તો ઉપાડે આવ્યા હતા, મારે મોટું મકાન લેવું, મારે મોટું મકાન લેવું, તો હવે કરો કામ અને ભોગવો. એ નળનબા, તમે થોડુંક કામ કરાવો તો કઈ નાના નહીં થઈ જાવ, થોડીક મદદ કરાવાય. ભાભી, મારે કામ છે, નહીતર હું આ પોતું મારી દેત. હું મારું ફટાફટ કામ પતાવી દઉં પછી આવું. ભાભી, મારે કામ છે, કામ ન હોત તો કામ તમને કરાવત. હું તંબુરો તમે કામ કરાવો. આ મોટા મકાનમાં રહેવા આવ્યા ને 2 મહિના થઈ ગયા, કોઈ દી ભડની દીકરીએ કચરું નથી કાઢ્યું ને પોતું નથી માર્યું, તો અત્યારે હું તંબુરો મને કામ કરાવે? પછી તો મારી હાળી એમ કે તમારે ઢઢો હતો મોટા મકાનનો, પોતાય નહીં હતો, પણ મેં વળી કીધું એટલે હું આંખે થઈને તમે કોઈએ કીધું નહીં. મારા કરતા ઢઢો તમારે હતો. મોટું મકાન લેવું ને મારે અલગ બેડરૂમ જોઈને મારે લેપટોપ ઉપર કામ કરવું હોય ને એવું કે હવે બેહવું તો ઘરમાં બાંધવાનું થાય કે કોણ હવે? હાલો મેડમ તો વીઆઈ ગયા કઈ. ભાભી, હમણાં હું નવરી થઈને આવું, હવે ઠેઠ બપોરે આવી છે. આ પોતું બાકી છે તો મારે જ કરવું જોઈએ, કોઈ કરવા તો આવી છે નહીં કઈ. હજી તો ખાંડી એક આ કપડાં હુકવવાના બાકી છે, એ મારે જ હુકવવા જવાય, કોઈ આવી છે નહીં કરવા. હાલો સાના મુની મળું કામ કરવા, એટલે બપોર પેલા નવરી થઈ જાવ.
કેમ જીગુ, વાકી વળી ગઈ? પોતા મારતી લાગશો.
ના ના, પોતા નથી મારતી, વાકી વાકી કસરત કરું છું, એક્સરસાઇઝ કરું છું.
લે, આ કસરત કરવાનું નવું મશીન આવ્યું લાગે છે. હું
હા, નવું મશીન જ આવ્યું છે. કરવી છે તમારે કસરત? તો હાલો વી આવો અહીંયા. કસરત ના હગા થાય છે, મારી કઈડ ભાંગી ગઈ એ પૂછતા નથી.
કેમ ખીજાઈ ગઈ? હું કઈ થયું છે? મોઢું તો જો તારું.
ખીજાઈ ન જાય, આવીને સીધા મીડા રમત કરવા. તમે કયો તો કેમ તમે વેલા વી આવ્યા કામેથી? અને આવીને પાછા પૂછતાય નથી. મોઢું જોઈને માણસને ખબર પડી જાય હું વાંધો હોય છે. કઈડ એટલી ફાટે છે ને કે આ પોતું નથી મરાતું મારાથી, એટલી કઈડ ફાટે છે ને દુખે છે.
પણ કઈડ દુખતી હોય તો પોતું મેકી દે ને, બાકી હોય કાલ મારજે. અહીંયા ક્યાં એટલે આપણે ઘરમાં રજ આવે છે કે કાયમી પોતા તારે મારવા જ પડે.
લાગે તમને એક દી નો મારીને પોતા તો ઘર રસોડું છે ને ધૂ ધમાન થઈ જાય. વાતો આવડે તમને, તમારે સવારે ઉઠીને કામે વહી જાવ હોય, હાન લગી થોડું તમારે ઘરમાં રહેવું હોય, અમે રહી તો અમને ખબર હોય.
કાંઈ વાંધો નહીં, હું તને એમ ક્યાં કહું છું કે તું કાયમી પોતા ન માર. આવું ક્યારેક મજા ન હોય ને તો એકાદો દિવસ જવા દેવાય. હવે આમ જો મોઢું તો હરખું કર, આમ આમ ક્રોધમાં ન વાત કરતી હોય, ગુસ્સામાં આપણે બે બાતતા હોય એવું તો તે મોઢું કર્યું છે.
એવું મોઢું ન કરે. બેન આગળ આવ્યા એને મેં કીધું કે આટલું અડધું પોતું બાકી છે તો મારી ગયો, તો હું આ કપડાં ખાંડી એક પડ્યા એ હું કપડા ધાબે નાખી આવું, હુકાઈ આવું. તો બેન કે મારે કામ છે, મારે લેપટોપમાં કામ કરીને અર્જન્ટ દેવાનું છે, એટલે મને મદદ ન કરાવે, એનું ઘર નથી આ.
હશે જીગુ, હવે જવા દે ને, ઘર હોય ને આવું નાનું મોટું તો હાયલા જ કરતું હોય, એની સામું જોવાનું ન હોય આપણે. આમ જો મોઢું હરખું કરી નાખ અને થાય એટલું અત્યારે પોતું કરી, નકર મેકી દે ને. આજ મારે રજા છે, સાંજે આપણે ફર્સ્ટ ક્લાસ બહાર જમવા જાવું. બસ કપડાં હુકાઈ આય અને ઘડીક આરામ કરી લે, પણ પેલા તું મોઢું વ્યવસ્થિત કરી દે, હરખું કરી નાખ મોઢું.
હે જીગર, હાસીને આપણે બહાર જમવા જવાનું છે આજ કે મને મનાવવા કયો છો?
અરે ના ના ગાંડી, હું હાસું જ કહું છું. સાંજે આપણે બહાર જમવા જવાનું છે એટલે બહાર જમવા જવાનું છે. તો આ કામ પતાવી દે અને ઘડીક આરામ કરી લે. બપોરની રસોઈ જમીન સુઈ જા, એટલે કડ બડ દુખતી બંધ થઈ જાય અને સાંજે બહાર જમવા જવાનું જ છે.
હે જીગર, એક વાત કહું તમને? તમે મને આ મોટું મકાન તો લઈ દીધું, હવે કામવાળી મને ગોતી ગયો ને, કામવાળી રાખી ગયો ને, કચરા પોતા જ એને ખાલી કરવાના. આ બે માળ ખડકા છે, નીચેથી ઉપર લગી કચરું કાઢી રહું અને પોતા મારી રહું ને ત્યાં શરીર હાવ લોચપોચ થઈ જાય છે, આખું શરીર દુખવા મળે છે, કડે એટલી દુખે છે. તો એક કામવાળી મને રાખી ગયો ને ઘરમાં.
મોટા મકાનનો ઢઢો તારે હતો, ઠીક આપણે નાના મકાનમાં રહેતા હતા. મેં તને તે બે વાર કીધું હતું કે જો મોટું મકાન રાખી દઉં, કામ થાહે તારાથી, કામ થાહે? તો તે મને તે શું કીધું હતું કે હા હું બધુંય કામ કરે, હું બધુંય કામ કરી નાખે, મારે કોઈની જરૂર જ નથી, તમે મોટું મકાન રાખી ગયો. જો આ મોટું મકાન રાખી દીધું તો મગજમારી થઈ ને.
હા, તમે સંભળાવી લ્યો મોટું મકાન, મોટું મકાન. મોટા મકાનમાં તો કેમ હું એક જ રહેતી હોય, તમે કોઈ નથી રહેતા? બેન હજી મને સંભળાવીને ગયા મોટા મકાનનું તારે ઢઢો હતો, હવે તમે સંભળાવો. બેનને એટલો ઢઢો હતો, આ તો મેં કીધું અને બેને કીધું નહીં, એમાં હું બાને ચડી ગઈ ને. તમે તમ તારે સંભળાવી લ્યો.
જીગુ, સંભળાવાની વાત નથી, તે મને ખબર જ હતી કે આપણે ત્રણ જણા ઘરમાં રહીએ છીએ તો કામ તારાથી નહીં થાય, બેન નોકરી કરે છે. મેં તને સમજાવી હતી પણ તું સમજી નહીં. તું એકની બે ન થઈ, તારે મોટું મકાન લેવું તું તે લેવરાવ્યું, પાર કર્યું.
એમ નહીં, તમે એવી વાત કરો છો તો આપણે આ નવા મકાનમાં આવ્યા ને 2 મહિના ઉપર થઈ ગયા. અત્યાર લગી મેં તમને કોઈ દી કીધું કે મને આ તકલીફ છે કે મને શરીરમાં આ થાય છે? આ 2 મહિના ઉપરથી આ કચરા પોતા, રસોઈ બનાવવાની, કપડાં ધોવાના, બધુંય કામ હું કરું છું. મેં કોઈ દી બેનને નથી ચીંધ્યું, પણ હવે આ શરીરમાં તકલીફ થાય એટલે હું તમને કહું છું.
કાંઈ વાંધો નહીં, જે થયું એ હવે જવા દે. હું તપાસ કરે કે કોઈ હારી બાઈ મળી જાય તો કચરા પોતા કરવાની. તું આજુબાજુમાં તપાસ કરીએ, જો કોઈની અહીંયા હારી કામવાળી આવતી હોય તો આપણે રાખી લેવું. ખુશ હવે? હાલ હવે આ કામ બાકી છે ને એ તું કામ કરી નાખ અને ઘડીક આરામ કરી લે, ત્યાં હું ફ્રેશ થઈ જાઉં.
હા, જીગર માની તો ગયા. એક ખાલી કચરા પોતા કરવા વાળી આવે ને એટલે હું બધાય કામમાં પૂગી જાઉં.
અને હા મારી બહેનો, તમને કહું છું, તમારે કામ કરવાની તેવડ હોય ને તો જ મોટા મકાન રાખજો, નહીં તો નહીં રાખતા. મારી ગોળે કડીનો દુખાવો થઈ જાય, શરીર કામ કરતું બંધ થઈ જાય. મને ખબર છે, આ બે માળના કરસા પોતા કરી રહું ને તે શરીર કેવું થઈ જાય છે. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. અને હા, નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં કહેજો અને સારો લાગ્યો હોય તો બધા લોકો સુધી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે આગળના વિડીયોમાં. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.